ચૂપચાપ કૂતરા, તું મારી વાત સાંભળ.
હા બોલ.
પેલા તો બહુ પાંચ પાંચ વાગ્યા સુધી મારી હારે વાતો કરતો હતો, દીકુ, સ્વીટી, બાબુ, સોના, મોના. હવે જાદુ ટોના લાગવા માંડ્યું હે?
હા, હવે લાગવા માંડ્યું ને એવું.
પેલા તું જોબ કરતો હતો, હવે એવું તો નથી કે પેલા નતો કરતો ને હવે નવી નવાઈનું કરે હે?
પણ ત્યારે મારે રજાયું હતી.
ખોટાડા, દહ વાગ્યામાં હુઈ જવું હોય, મને બધી ખબર હે. દહ વાગે કોક બીજાને ટાઈમ દેતો હશે, ખોટાડો.
એટલે કોઈ નથી તારી સિવાય.
ત્યારે તારા અંદરનું કુંભકરણ ક્યાં મર્યો હતો? અત્યારે બહુ તારો કુંભકરણ અપડેટ થઈ ગયો હે. દહ વાગે મેં હુઈ ગયું, દહ વાગે મેં હુઈ ગયું.
ત્યારે કામનો લોડ નતો ને એટલે ચાલતું તું.
હુઈ બતાવ તું. આજ આજ તારે મારી હારે એક વાગ્યા સુધી વાત કરવી પડશે, એક વાગ્યા સુધી.
સવારે જાગવાનું હોય પછી વેલા.
ક્યાં ફોન બિઝી હોય તારો? હું જોઉં છું. કોના મેસેજ આવે હું જોઉં છું.
અરે કોઈ નથી હુવા દે મને, મારે હવે વહેલું જાગવાનું છે.
મને બધી તારી ખબર છે, મેં જોયું તું તારી પ્રોફાઇલ ખોલીને.
શું જોયું તું તે?
હા, પેલી પૂજા અને મિતલીન છે ને, બેયની આઈડી માં તારી લાઈક હતી
કરી.
એ ઓલી સાડી વાળા ફોટામાં. બચ્ચા, તને એમ એમ હોય ને કે મને કઈ ખબર નથી, તો મને બધી ખબર પડે હો.
હા, મેં ક્યાં એવું કઈ કીધું યાર.
અગર ભૂલે ચૂકે એકેયને મેસેજ થયા કે મને ખબર પડી તો તેરા ક્યા હોગા કાલિયા. ઊંડાએ મરવાનો છો તું. તને ખબર છે તું કોના હાથે લાગી ગયો? મારા કોઈ ચાન્સ નથી બચવાના, સમજી ગયો? ઇન્સ્ટાના પાસવર્ડ જોઈએ, સ્નેપચેટના પાસવર્ડ જોઈએ, વોટ્સએપનું સ્કેનર જોઈએ, બધુંય મને જોઈએ. અને હા, ફેસબુક એ.
પણ આ બધું હું લેવા?
મારે કઈ રિસ્ક લેવાનું થતો જ નથી. એ માંગ્યું એ બધુંય ગયું કૌનિયા. ક્યાં કૌનિયા ને તું જ્યાં કૌનિયા.
કંટ્રોલમાં રે, મેં કંટ્રોલમાં રે.
મને છે ને તારું જીમેલ નો પાસવર્ડ જોઈએ, જીમેલ.
અરે ભૂત જેવી, એમાં કોણ વાત કરવાનું?
સમજાણું?
મંગલ ભવન. મંગલ.